નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળકો, આજે આપણે જોઈ રહ્યા છીએ ધોરણ 5 સ્વાધ્યાય પોથી ભાગ 4માં વિષય ગુજરાતી પ્રકરણ નંબર 8 લીલાછમ ખેતરનો રખેવાળ, તેનું સંપૂર્ણ સોલ્યુશન બાળકો આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો સૌપ્રથમ મારો વિડીયો જોતા પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તમને રોજ નવા નવા વિડીયો નોટિફિકેશન મળતું રહે. અને મારી ચેનલ ગમે તો, મારો વિડીયો ગમે તો મારી ચેનલને લાઇક કરો, કોમેન્ટ કરો અને બીજા બાળકો સુધી શેર કરો. તો બાળકો, આપણે પ્રશ્ન 1 જોઈ રહ્યા છીએ કે પાઠમાં આવતા અંગ્રેજી શબ્દોને ઉદાહરણ મુજબ શોધીને લખો. તો પહેલામાં ટા પ્રમાણે time meter, robotic, photon, digital, લે એટલે લેઝર, સ એટલે શટલ, ટ્રા એટલે ટ્રાવેલિંગ, ફો એટલે ફ્લોટિંગ. બાળકો, આપણે પાના નંબર 41માં સોલ્યુશન જોઈ રહ્યા છીએ. એ રીતે બાળકો પ્રશ્ન 2 જોઈએ. તો પ્રશ્ન 2ની અંદર શું કીધું છે બાળકો? કાપેલા શબ્દોની સાચી જોડ બનાવો. તો અહીંયા નંબર ઉદાહરણમાં જોઈએ, પંખી રમે ઝાડમાં, તો ઝરણા રમે પહાડમાં, ઘોડી ઊભી વાટમાં, આપણે ઉડવું છે આકાશમાં, કોઈ ફરે ભાગોળમાં, હોડી ઊભી છે નદી ઘાટમાં, પંખી રમે ઝાડમાં. પછી આપણે રમવું છે વગડા વનમાં, કોઈ ફરે છે પોરમાં. તો બાળકો, આપણે આ ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવ્યા છે. એ રીતે આપણે ત્રીજો પ્રશ્ન જોઈએ પાના નંબર 41ની અંદર. તો અહીંયા શું કીધું છે? પ્રશ્ન 3, પાઠને આધારે જવાબ લખો. તો અહીંયા ઉદાહરણ આપ્યું છે, જ્યુરાસિક યુગમાં ડાયનોસોર જોવા ઈચ્છનાર કોણ હતો? તો દિગ્વિજય. રાહ બતાવનાર કોણ હતો? તો અભિષેક દત્ત. પછી સુરક્ષાનું ધ્યાન રાખનાર કોણ હતો? અમોદ રાદિયા. કાર્યક્રમના અધિકારી કોણ હતા? શાંતા પરમાર. પ્રશ્ન 4, આપેલા શબ્દ પરથી પાઠમાં શોધીને વાક્ય લખો. તો નંબર 1 ઉદાહરણ આપ્યું છે ડર, તેની આંખોમાં ડરથી સફેદ પૂણી જેવી થઈ ગઈ હતી. અહીંયા શાંત, તો શાંત શબ્દનું અહીંયા વાક્ય આપ્યું છે બાળકો, તમારે આની અંદર જોઈને લખવાનું છે સ્વાધ્યાય પોથીમાં. નંબર 2 ભયભીત, તો ભયભીત શબ્દ દિગ્વિજય ભયભીત થયેલો દેખાતો ન હતો. નંબર 3માં ચિંતા શબ્દ આપ્યો છે, ચિંતા શબ્દમાંથી જોઈને લખવાનું છે બાળકો. એના પછી આનંદ શબ્દ, તો દિગ્વિજય આનંદથી બોલી ઉઠ્યો. એ રીતે પાંચમો શબ્દ આપ્યો છે દુઃખ, તો પાઠના આધારે જે વાક્ય બને તે વાક્ય બનાવવાના છે બાળકો. આપણે પાના નંબર 42નું સોલ્યુશન જોઈ રહ્યા છીએ. તો અહીંયા પ્રશ્ન નંબર 5 જોઈએ, છોકરો શું પસંદ કરે છે? તૈયાર હો ગીતના આધારે લખો. તો નંબર 1 પહાડ, આકાશ, ઝાડ, તો એની અંદર લખ્યું છે બાળકો આકાશ. નંબર 2 પોર, ભાગો, વગડા વન, તો અહીંયા આવશે વગડા વન. નંબર 3 વાત, નદીનો ઘાટ, અવકાશ, તો આની અંદર આવશે અવકાશ બાળકો.
અહીંયા બાળકો પ્રશ્ન નંબર 6 જોઈએ, પાઠના આધારે ખાલી જગ્યા પૂરો. તો કાદવથી ખરડાયેલો તો કપડાં અને બૂટ, પૃથ્વી તો સફેદ ધાતુ જેવી, ભીની સુગંધવાળી તો પગદંડી, ડુંગર જેવું એક વિશાળ તો ભયંકર ડાયનાસોર, આંખો તો ડરથી સફેદ પૂણી જેવું તો ધોરું ફક તો આકાશ. તો બાળકો આ હતા પાના નંબર 42નું સોલ્યુશન. બાળકો પ્રશ્ન નંબર 7માં છેલ્લું પતંગિયુંના આધારે વાક્યોને ક્રમમાં ગોઠવો. તો અહીંયા પહેલા ડાયનાસોર, ભયંકર બધા અલગ અલગ શબ્દ આપ્યા છે. પહેલો શબ્દ અહીંયા નંબર 1 સમય સંશોધન, નંબર 2માં આવશે સુપર કોટન સ્પીડ મેળવી, નંબર 3માં હરિયાળી વિશાળ ધરતી પગદંડી, નંબર 4માં ડાયનાસોર ભયંકર ગર્જના, નંબર 5ની અંદર આવશે ડાયનાસોર બેભાન થઈ પડી ગયું, નંબર 6માં કાદવથી ખરડાયેલો દિગ્વિજય હાંફારો ફાંફારો થઈને દોડતો આવ્યો, નંબર 7 બેકાર અને કંટાળાજનક પ્રવાસ, નંબર 8 બૂટ પર મરેલું પતંગિયું અને નંબર 9 ભયંકર સન્નાટો. તો બાળકો આડાઅવળા શબ્દોને આપણે અહીંયા નીચે તમને જગ્યા આપી છે બાળકો, તેમાં ક્રમમાં લખવાના છે. તો આ રીતે તમે ક્રમમાં લખી શકો 1 2 3 4 5 6 7 8 9 નંબર પાડીને. બાળકો આપણે પાના નંબર 43માં સોલ્યુશન જોઈ રહ્યા છીએ. તો તેની અંદર પ્રશ્ન નંબર 8 આપ્યો છે, ચિત્ર મુજબ શબ્દોને ચોરસમાંથી શોધો. તો અહીંયા બાળકો અલગ અલગ ચિત્રો આપ્યા છે, એ ચિત્રમાંથી આપણે ખાનાની અંદરથી આપણે શોધવાના છે અને શબ્દો બનાવવાના છે બાળકો. તો બાળકો અહીંયા જોઈએ તો પહેલો શબ્દ અહીંયા આપણે બનાવ્યો છે ચામાચીડિયું. પછી અહીંયા બીજો શબ્દ જોઈએ તો ચકલી. એ રીતે ત્રીજો શબ્દ અહીંયા જોઈએ ઠોર. પછી અહીંયા જો ખેડૂત. પછી આ શબ્દ દેખો બાળકો કયો બન્યો છે પોપટ. પછી અહીંયા એક શબ્દ બન્યો છે કાબર. તો આ રીતે તમારે શબ્દો બનાવવાના છે. અહીંયા વડલે, પછી અહીંયા શબ્દ બન્યો છે મોર, પછી અહીંયા શબ્દ બન્યો છે દોરા. તો બાળકો આ રીતે તમારે અલગ અલગ શબ્દો બનાવવાના છે ચિત્રના આધારે. એ જ રીતે બાળકો અહીંયા પ્રશ્ન નંબર જોઈએ 9. તો પ્રશ્ન નંબર 9ની અંદર શું કીધું છે, પ્રશ્નના જવાબ લખો. તો પાના નંબર આપણે 44માં જોઈએ તો પહેલો પ્રશ્ન, દિગ્વિજય નકામું લાખો વર્ષ જૂનું પતંગિયું એમ કેમ કહ્યું? તો પતંગિયું મરી ગયેલું હતું, જંગલમાં ભાગતી વખતે તે દિગ્વિજયના બૂટ સાથે તે ચોંટી ગયું હતું, આથી એવું કહે છે. નંબર 2, શાંતા પરમારે આપેલા કાર્યક્રમનો પરિચય આપો. લખો બાળકો, શાંતા પરમારે ડાયનાસોર જોઈ શકાય એ રીતે સમયને સેટ કર્યો હતો. ત્યાં લેઝર ટોર્ચ વડે જગ્યાના માર્ક કરી લીધી હતી. તો તેઓ જીરાસિક યુગમાં જવાના હતા. તો આ રીતે કાર્યક્રમ આપેલો હતો બાળકો આપણને પાઠની અંદર.
તો અહીંયા જો ત્રીજો પ્રશ્ન આપ્યો છે બાળકો કે શાંતા પરમારને કોઈ પણ નુકસાન ન કરવા કેમ કહ્યું? જો જીરાસિક યુગમાં કોઈ પણ ભૂલ થઈ જાય તો તેનો પરિણામ વર્તમાન ભયંકર આવી શકે છે, આથી તેને નુકસાન ન કરવા કહ્યું. નંબર 4ની અંદર શું કીધું છે બાળકો? દિગ્વિજય જંગલ તરફ કેમ દોડી ગયા? તો બાળકો, ડાયનાસોરે દિગ્વિજય તરફ ફરીને એક ભયંકર ગર્જના કરી. આ ગર્જના સાંભળીને તેઓ ખૂબ જ ડરી જાય છે અને તે જંગલ તરફ દોડવા લાગે છે. એ જ રીતે બાળકો, અહીંયા પાંચમો પ્રશ્ન છે, 44 પાના નંબરની અંદર કીધું છે કે દિગ્વિજયે શું ભૂલ કરી? તો દિગ્વિજય જીરાસિક યુગમાં એક પતંગિયાને મારવાની ભૂલ કરી હતી. તો એ યુગ જીરાસિક યુગમાં પતંગિયું મારવું એક ખૂબ ભયંકર કહેવામાં આવતું હતું, એ મોટામાં મોટી ભૂલ કરી હતી બાળકો. અહીંયા પ્રશ્ન નંબર 10 આપ્યું છે કે વાક્ય સામે સાચો શબ્દ મૂકો. તો અવાજ, ઘર, પગ, સૂરજ ને ઝડપ. તો અહીંયા ઉદાહરણ આપ્યું છે કે બોમ્બ ફૂટે તેવો, તો ધડાકો શબ્દ આવે. નંબર 1, આગ વરસાવતો તો સૂરજ. નંબર 2, કાન ફાડી નાખે તેવો તો અવાજ. નંબર 3, પ્રકાશ કરતા બે ગણી તો ઝડપ. નંબર 4, મહેલ જેવું તો ઘર. નંબર 5, વિશાળ વડના થડ જેવો તો પગ આવશે બાળકો. એ રીતે બાળકો આપણે આગળ જોઈએ, પાના નંબર 45માં આપણે જોઈએ તો અહીંયા શું કીધું છે કે તમને પ્રશ્ન નંબર 11, ચિત્ર સામે ભાવ લખી એક વાક્ય લખો. તો અહીંયા જો ડર, દુઃખ, ગુસ્સો, ચિંતા, આનંદ આવા શબ્દો આપેલા છે. તો અહીંયા પહેલો શબ્દ તમને ડર, તો પોતાની અંદર દબાવી રાખેલો ડર બહાર આવી ગયો. અહીંયા ચિત્ર આપ્યું હતું, આ ચિત્ર જે એમોજ કહેવામાં આવે છે, તો એમોજ જે આશ્ચર્યનું ચિત્ર બતાવે છે. તો જાદુગરનો ખેલ જોઈ આશ્ચર્યમાં પડી ગયા બધા બાળકો. આના પછી જો ગુસ્સો, આ ચિત્ર કોના જેવું લાગે છે બાળકો? ગુસ્સો બતાવી રહ્યું છે. તો લેસન ન કર્યું તેથી શિક્ષકે ગુસ્સે થયા. એ તો સ્વાભાવિક વાત છે કે તમે લેસન નહીં લાવો તો સાહેબ ગુસ્સે થશે. એ જ રીતે અહીંયા ચિત્ર આપ્યું છે કે દુઃખ, તો અકસ્માતના સમાચાર સાંભળીને ઘરના બધા સભ્યોને દુઃખ થયું, તો આ દુઃખનું ચિત્ર બતાવ્યું છે. એના પછી અહીંયા જો બાળકો, હાસ્ય આનંદ, તો જોક સાંભળીને બાળકો હસવા લાગ્યા. એ રીતે અહીંયા જુઓ એક ચિંતા, તો દીકરાના ઘરે ન આવતા માને ખૂબ જ ચિંતા થઈ. તો બાળકો, આ હતા ધોરણ 5 સ્વાધ્યાય પોથી ભાગ 4ની અંદર વિષય ગુજરાતી પ્રકરણ નંબર 8 લીલાછમ ખેતરનો રખેવાળ, તેનું આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ સોલ્યુશન જોયું. બાળકો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો અને લાઇક કરો, કોમેન્ટ કરો અને બીજા બાળકો અને બીજા ગ્રુપ સુધી આને શેર કરો. આવજો બાળકો, આપણે આ ટાઈમે ફરીથી મળીશું. Good night.